Banaskantha જિલ્લાના વાવ ભાજપ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે સુઈગામ તાલુકાના દુધવા ખાતે અંડર પાઇપ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો સહિત સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જો કે વર્ષોથી આ વિસ્તારમાં ખેડૂતોને પાણીની સમસ્યા વેઠી રહ્યા હતા. જો કે પાઇપલાઇનનું કામ પૂર્ણ થશે તો સુઈગામ તાલુકાના કેટલાક ગામોમાં ખેડૂતોને પડતી પાણીની સમસ્યા નિવારણ આવી શકશે. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સુઈગામના દુધવા, શેડવ, કુંભારખા, ઉચોસણ, બેણપ સહિતના ગામોના ખેડૂતોને ખેતરે ખેતરે પાણી પહોંચાડવામાં આવશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. વાવ વિધાનસભા વિસ્તારમાં રાજ્ય સરકારે 93.5 કરોડની ભેટ આપી છે. સુઈગામ સીધાડા રસ્તાને 2 દિવસમાં કોન્ટ્રાક્ટર પાસે બેસીને કામ પૂર્ણ કરવાના પ્રયત્ન રહેશે. વાવ, ભાભર, સુઈગામ તાલુકાના ખેડૂતો માટે કેનાલ પાણી, આરોગ્ય, રોડ રસ્તા સહિતની સુવિધાઓ મળે જેના માટે હંમેશા પ્રયત્નશીલ રહીશ તેમ જણાવ્યું હતું.
આજે બેણપ ડિસ્ટ્રિક્ટ દુધવા માઇનોર વનના ટોલ ઉપર પાણી પાઇપલાઇનના ઉદ્ઘાટનમાં આજે અહીં પ્રથમ ઉદ્ઘાટન કર્યું છે. એમાં દુધવા, શેડવ, કુપારખા, ઉચોસણ, નવાપુરા, લીંબુણી, રાજપુર તમામ ગામોને પાઇપલાઇન દ્વારા પાણી મળી રહે એના માટે આજે ઉદ્ઘાટન કર્યું છે અને ટૂંક સમયમાં દરેક ગામોમાં પાણી પહોંચતું થશે અને આવા અવનવા જ્યાં પાણી નથી પહોંચ્યું ત્યાં પાણી પહોંચાડવા માટે પૂરેપૂરો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, તમે એક વાત કરી હમણાં કે અસામાજિક તત્વો માટે શું કહેશો, સંદેશો આપશો?
હું આ વિસ્તારના કોઈ પણ ગરીબ લોકો હોય, જો ગરીબ લોકોને કોઈ અસામાજિક તત્વો હેરાન કરતા હોય તો એમને કહેવા માગું છું કે હવે તમે થોભી જજો કે આ નાની નાની સમાજો છે એમને કોઈ રીતે કોઈ હેરાન કરશે તો આ વિસ્તારમાં હવે ચલાવી લઈશું નહીં અને આવનારા સમયમાં તમામ સમાજ સુખીથી, સંપન્નથી, ભાઈચારાથી જીવે એના માટે હું અપીલ કરું છું.
તમે ધારાસભ્ય બન્યા છો અને વિસ્તારને 93.5 કરોડની એક ભેટ આપી છે, શું કહેશો એના વિશે?
હું અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નડ્ડાજી સાહેબ, શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી સાહેબનો તમામનો અને આપણા અધ્યક્ષ સાહેબ શ્રી અલ્પેશભાઈ સાહેબ શ્રી તમામનો આભાર માનું છું કે એમને શરૂઆતના દિવસોમાં અઢારે આલમને એવી ભેટ મોટી આપી છે કે 93.5 કરોડના રસ્તા એમને ભેટ રૂપી મંજૂર કર્યા છે. એટલે એમનો દિલથી અમે અઢારે આલમ વતી સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, એક સોયગામથી સીધાડા હાઈવે અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે, પણ કોન્ટ્રાક્ટર ત્યાં બિલકુલ કામગીરી નથી કરતો, એના વિશે આપ શું કહેશો?
જો એ શરૂઆત આજ 2 દિવસ થયા છે, એમને પણ મળીને એનું સોલ્યુશન લાવીને કોન્ટ્રાક્ટર પણ ઝડપી એનું કામ પૂરું કરશે એવા અમે પ્રયત્નો કરી અને કોન્ટ્રાક્ટરને મળીને પણ એ ઝડપી પૂરું થાય અને સારું કામ થાય એના માટે અમે પ્રયત્નો કરીને પૂરું કરશું.
ઓકે.